નમો નમઃ મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપણે સરસ મજાના આ શ્રાદ્ધ પર્વના અંગીભૂત સરસ મજાનો એવો એક ધાર્મિક ઉપાય, શ્રાદ્ધ શબ્દની વ્યાખ્યા અને અંતે આપણાથી શ્રાદ્ધ કાર્ય ન થઈ શકે તો અન્ય કાર્ય શું કરવું જોઈએ, એની સાથે સરસ મજાનું આપણું પંચાંગ પ્રકરણ અને સાથે સાથે આજે વાત કરવી છે આજના 12 રાશિના જાતકોના કિસ્મત વિશે. તો સર્વપ્રથમ મિત્રો આજે વાત કરીશું આજના આપણે પંચાંગ પ્રકરણ વિશે. જોવા જઈએ આજના પંચાંગ પ્રકરણ વિશે તો ક્રોધી સંવત્સર સાથે સાથે શરદ ઋતુનું વર્ણન બતાવવામાં આવ્યું. શરદ ઋતુ મિત્રો વિશેષતઃ આ ઋતુ દરમિયાન અલગ અલગ પ્રકારના કફ, પિત્ત અને વાયુને લગતા રોગો એ વિશેષ જોવા મળતા હોય છે. ત્યારે ખાસ આ ઋતુને સાવચેતી રાખી અને આપણે એ જાળવવી જોઈએ. તારીખ વિશે આજની આપણે જોવા જઈએ તો તારીખ 20/9/2024 અને વાર જોવા જઈએ તો શુક્રવાર. અને એવું કહેવાય છે કે આજની તિથિ વિશે આપણે જો જોવા જઈએ મિત્રો તો ભાદ્રપદ કૃષ્ણ તૃતીયા, ભાદરવો મહિનો છે, કૃષ્ણ પક્ષ છે અને ત્રીજની તિથિ બતાવવામાં આવેલી છે. વાર શુક્રવાર બતાવવામાં આવેલો છે મિત્રો. વિશેષતઃ આજે શ્રાદ્ધ પર્વ ચાલી રહ્યું છે અને શ્રાદ્ધ પર્વના અંગીભૂત આજે ત્રીજનું શ્રાદ્ધ આપણા જે તે કોઈ પિતૃઓ છે, સ્વજનો છે, એ ત્રીજની તિથિએ દિવંગત થયા હોય તો એમના નિમિત્તે એમને શ્રાદ્ધમાં ભેળવવામાં આવે છે. મહાલયા શ્રાદ્ધાદિ પર્વ એ આ તિથિના દિવસે એટલે કે ત્રીજનું શ્રાદ્ધ એમના નિમિત્તે એ અવશ્ય એ મિત્રો એ કરવામાં આવતું હોય છે. ત્યારબાદ મિત્રો આજે સરસ મજાનું આજનું આ પંચાંગ પ્રકરણ અને એમાં પણ પંચાંગ પ્રકરણની અંદર આપણે આજના તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ વિશે આપણે જો જોવા જઈએ તો સરસ મજાના પંચાંગ પ્રકરણની અંદર 5 અંગો જે બતાવવામાં આવ્યા એ પાંચે પાંચ અંગોની વિશે આપણે જો વાત કરવા જઈએ ને મિત્રો તો એવું કહેવાય છે કે નક્ષત્ર, યોગ અને કરણ, 5 અંગ પંચાંગના જે છે તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ, એના અંદર નક્ષત્ર વિશે, યોગ વિશે, રાશિ વિશે અને કરણ વિશે આમ તો આપણે જોવા જઈએ તો સરસ મજાનું નક્ષત્ર, યોગ અને કરણ એ આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. એવું કહેવાય છે કે અશ્વિની યોગ આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. અશ્વિની નક્ષત્ર મિત્રો આજના દિવસે છે, ધ્રુવ યોગ છે અને વાણિજ નામનું કરણ આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે.
સરસ મજાનો આજનો વાર શુક્રવાર. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો આજનો સૂર્યોદય સવારે 6:08 સૂર્યોદય મિત્રો બતાવવામાં આવ્યો છે. અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સાંજે 6:15 વાગે. હવે ધીરે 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 સંધ્યાકાળનો સમય એ સૂર્યાસ્ત વહેલા થવા લાગે છે. 6:19 મિત્રો સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. અને આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે લોકોની મેષ રાશિ મિત્રો બતાવવામાં આવેલી છે. અલઈ અક્ષર ઉપરથી નામકરણ અવશ્ય એ કરવું જોઈએ. સાથે સાથે મિત્રો દિન વિશેષમાં આપણે અભિજીત મુહૂર્ત, રાહુકાળ અથવા તો અન્ય કોઈ દુષ્ટ મુહૂર્ત હોય, યમઘંટ હોય, કંટક હોય, કુલિકા હોય, કાલવેલા હોય, ઘણા બધા કાર્ય કરવા માટે થઈ જે પ્રકારનું કાર્ય છે એ પ્રકારના મિત્રો આપણે ત્યાં મુહૂર્તો પણ જોવામાં આવતા હોય છે. એમાં વિશેષતઃ અભિજીત મુહૂર્તની આપણે વાત કરીએ તો જેને વિજય મુહૂર્ત અથવા તો વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે, જે સવારે 11:49 એ પ્રારંભ થાય અને બપોરે 12:30 વાગે એ પરિપૂર્ણ થઈ રહ્યું છે. અને રાહુકાળ વિશે જો આપણે વાત કરવા જઈએ તો બપોર સવારે 10:45 વાગે એટલે કે 10:42 એ રાહુકાળ પ્રારંભ થઈ અને 12:15 વાગે રાહુકાળ પરિપૂર્ણ થઈ રહ્યો છે મિત્રો. તો આ રાહુકાળ દરમિયાન પણ વિશેષતઃ શુભ કાર્યથી આપણે વંચિત રહેવું જોઈએ એ કાર્ય પણ એ બતાવવામાં આવેલું છે. સરસ મજાનું આજનું આ પંચાંગ પ્રકરણ અને એમાં પણ વિશેષતઃ પંચાંગ પ્રકરણની અંદર આજની આ તૃતીયા તિથિ છે. ત્રીજને લગતા જે કોઈ આપણા સ્વજનો છે, પિતૃઓ છે, એમના સ્મરણની અંદર મિત્રો શ્રદ્ધાથી આજના દિવસે શ્રાદ્ધ કરજો. શ્રદ્ધયા ક્રિયતે વા શ્રદ્ધયા દીયતે તત્ શ્રાદ્ધમ. વાત કરવી છે હવે 12 રાશિના જાતકોની શ્રાદ્ધ પર્વ દરમિયાન પિતૃઓ પણ કઈ કઈ રાશિના જાતકોને આશીર્વાદ અર્પણ કરવાના છે. ક્યાંક પિતૃઓ નિરાશ પણ હોય છે, ક્યાંક પિતૃઓની અનિચ્છા રહેલી હોય છે, જે ઈચ્છાઓ પરિપૂર્ણ નથી, તો ઈચ્છાઓને પરિપૂર્ણ કરવા માટે થઈ અને પિતૃઓ એ આપણને એવું કહેવાય છે કે આપણા આગળ એ કાર્ય માગતા હોય છે. તો ચોક્કસથી મિત્રો એ પહેલાં જ શાસ્ત્ર એવું કહે છે કે દેવતાઓ પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવા જોઈએ અને એનાથી આગળ આપણે જો જોઈએ ને તો કદાચ કોઈ પિતૃઓ આપણે હોય કે ન હોય પણ આપણા ઘરની અંદર 12 મહિને 6 મહિને જેમ કોઈ આપણે પુણ્ય કાર્ય કરીએ, સત્યનારાયણની કથા કરીએ, કોઈ અન્ય કાર્ય કરીએ, એમ પિતૃઓની પ્રસન્નતા માટે થઈને પણ ક્યારેક મિત્રો વિષ્ણુયાગ છે, નારાયણ બલિ છે અથવા તો કોઈ એવા પિતૃયજ્ઞ છે અને કંઈ ન થઈ શકે તો છેલ્લે પિતૃતર્પણ તો એ અવશ્ય કરવું જોઈએ. તો વાત કરીએ આજે 12 રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોને આજે કિસ્મત ચમકાવવાનું છે.
સર્વપ્રથમ મેષ રાશિ, અ લ ઈ અક્ષરો બતાવવામાં આવેલા છે. મેષ રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો મિત્રો આજે નાણાકીય બાબતોની અંદર, પૈસાની લેવડ દેવડની અંદર આજે સમજદારીપૂર્વક કાર્ય કરજો મિત્રો. ક્યાંક મૂડીરોકાણ જે કરો છો એ સમજી વિચારીને કરજો. આજના દિવસે પારિવારિક સમસ્યાઓનો અંત આવતાની સાથે જ પરિવારની અંદર એક અલગ પ્રકારની ખુશી તમને આજે જોવા મળશે. મેષ રાશિના જાતકો જમીન, મકાન, વાહન કે મિલકતની ખરીદી માટે પણ આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે અત્યંત શ્રેષ્ઠ બતાવવામાં આવેલો છે. આજે શુભ રંગ વિશે વાત કરવામાં આવે તો નારંગી અથવા તો સોનેરી રંગ એ તમને તમારા ભાગ્યને ચમકાવવા માટે, કિસ્મતના તાળાને ખોલવા માટે આ રંગ આજના દિવસે ખૂબ જ શ્રેષ્ઠ અને એ કામમાં આવશે મિત્રો. એનાથી આગળ પણ વાત કરવામાં આવે તો આજના દિવસે મેષ રાશિના જાતકો લાલ રંગના વસ્ત્રો ધારણ કરજો, જે તમારા આયુષ્ય અને આરોગ્ય માટે ખૂબ જ હિતાવહ બતાવવામાં આવેલા છે. બીજા નંબરની રાશિ વાત કરીએ વૃષભ રાશિ. એવું કહેવાય કે બ વ ઉ અક્ષર વૃષભ રાશિના બતાવવામાં આવેલા છે. આ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કાંઈક સંપત્તિ માટે, ધન માટે, પૈસા માટે કે નાણાં માટે થઈ અને એક અલગ અલગ પ્રકારનો નવો દ્વાર જાણે ખુલતો હોય ને, કિસ્મત આજે ખુલવાની છે. કિસ્મત આજે વૃષભ રાશિના જાતકોની ચમકવાની છે મિત્રો. ક્યાંક આવકનો નવો સ્ત્રોત, આવકના નવા દ્વાર વૃષભ રાશિના જાતકો માટે ખુલતા હોય એવો યોગ આજના દિવસે બતાવવામાં આવેલો છે. કોઈ એવા વડીલો હોય, કોઈ એવા વરિષ્ઠ સભ્યો હોય, એના તરફથી પણ વૃષભ રાશિના જાતકોને આજે આર્થિક મદદની પ્રાપ્તિ થઈ શકે છે. સાસરિયાઓ તરફથી પણ આર્થિક સંપત્તિ અને ભેટ પ્રાપ્ત થવાની સંભાવના બતાવવામાં આવેલી છે. તમારા કાર્યસ્થળ ઉપર પણ સહકર્મી દ્વારા તમને ક્યાંક મનગમતી ભેટ એ ગિફ્ટ સ્વરૂપે તમને કંઈક પ્રાપ્ત થઈ શકે એવા પણ યોગો વૃષભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. વિશેષ ઉપાય માટે એવું કહેવાય કે નાણાકીય જીવનમાંથી તકલીફમાંથી મુક્તિ મેળવવા ભગવાન ગણેશજીની પૂજા કરો, શ્રેષ્ઠ પરિણામ ફળની પ્રાપ્તિ થાય. આગળ ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરો બતાવવામાં આવ્યા છે. એવું કહેવાય કે મિથુન રાશિના જાતકોને રાજનીતિક કાર્યની અંદર ક્યાંક ખલેલ આવે છે. રાજનીતિક કાર્યની અંદર આગળ વધવું છે પરંતુ ક્યાંય ને ક્યાંય વિઘ્ન કે બાધા આવે છે. તો આજના દિવસે આ રાજકીય કાર્યની અંદર મિત્રો ક્યાંક તમને વિશેષ અવરોધ આવવાના યોગો એ મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે એવું છે. તમારા જ વિરોધીઓ આજે તમને પરેશાન કરવાના યોગો બતાવવામાં આવેલા છે. કોર્ટના મામલાની અંદર જોવા જાઓ તો કોર્ટ કચેરીની અંદર આજે તમારા પક્ષની અંદર નિર્ણય આવે, તમે વિજયત્વને પ્રાપ્ત કરો એવા પણ યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે.
મોટો ધંધો કે મોટા વ્યવસાય માટે થઈ અને વ્યવસાયિક યાત્રા આજના દિવસે મિથુન રાશિના જાતકોને કંઈક કરવી પડે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. અંતે આજનો દિવસ એ મધ્યમ ભાવથી મિથુન રાશિના જાતકોને બતાવવા વાળો બતાવેલો છે. આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. આજે કર્ક રાશિના જાતકોને કિસ્મત ક્યાંક દગો આપવા વાળું પણ બને. તમારા કાર્યની અંદર તમે જ્યાં જાઓ ને ત્યાં તમને દરેક જગ્યાએ અવરોધો, બાધા કે વિઘ્નો આવી શકે છે. ઘણી વખતે મિત્રો એવું હોય કે વ્યક્તિ ગમે ત્યાં પહોંચે ને ત્યારે દરેક કામ એના સવળા પડતા હોય, અને ઘણી વખતે એવું હોય કે વ્યક્તિ ગમે ત્યાં જાય ને તેના દરેક પાસા અવળા પડતા હોય. આજે કર્ક રાશિના જાતકોના જીવનની અંદર આજના દિવસે એના પાસા ક્યાંક અવળા પડવાના છે. માટે ભગવાન ચંદ્રનારાયણની કૃપા, ભગવાન ચંદ્રનારાયણનું અનુષ્ઠાન કરજો, ચોક્કસથી એ પાસા આપણા માટે સવળા પડે અને ભગવાન ચંદ્રનારાયણ આપણને વ્યવસાયમાં, વ્યવહારમાં કે નોકરીમાં ઉન્નતિ અને સફળતાની પ્રાપ્તિ કરાવે. મિત્રો, શ્રેષ્ઠ નંબર 2 બતાવવામાં આવ્યો છે કર્ક રાશિના જાતકો માટે. અને એવું કહેવાય કે આજના દિવસે એ પાસા સવળા પડે ને એના માટે કદલી ફળ, કેળાનું ફળ કોઈ ગરીબ વ્યક્તિઓને, કોઈ ભૂખ્યાઓને અથવા એવા અન્ય કોઈ એવા વ્યક્તિ હોય એને કર્ક રાશિના જાતકો કેળાનું ફળ લઈ અને એ કદલી ફળ એમને અર્પણ કરજો. ચોક્કસથી આજનો દિવસ સફળતાભર્યો બની રહે. વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. આ રાશિના જાતકોને આજે આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પ્રેમ સંબંધમાં પૈસા અને કિંમતી ભેટ મળવાની સંભાવના બતાવવામાં આવેલી છે. ત્યારબાદ એવું કહેવાય કે 2 નંબરને લગતા કોઈ લોટરી છે, કોઈ શેરબજાર છે, અન્ય કોઈ એવા કાર્ય છે જેની અંદર એમને આર્થિક લાભ એ થવાની પૂરેપૂરી સંભાવના સિંહ રાશિના જાતકોને બતાવવામાં આવેલી છે. ત્યારબાદ કોઈ એક વ્યવસાયિક એવો વારસાગત વ્યવસાય હોય તો એ વારસાગત વ્યવસાયની અંદર પણ આજે સિંહ રાશિના જાતકોને સફળતા પ્રાપ્ત થવાના યોગો બતાવવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરીએ છઠ્ઠા નંબરની રાશિ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા. આજે કન્યા રાશિના જાતકોને પોતાના કાર્યક્ષેત્રની અંદર દબાણ વધશે. ક્યાંય ને ક્યાંય પોતાના વ્યવહારમાં, પોતાના વ્યવસાયમાં કે નોકરીમાં પોતાના કાર્ય પ્રત્યેની જવાબદારીની આજે વધારો થવાની સંભાવના બતાવવામાં આવી છે. મિત્રો, ખાસ એવું કહેવાય કન્યા રાશિના જાતકો અન્ય કોઈ વ્યક્તિઓની દલીલની અંદર આજે ન પડતા કે જેના કારણે થઈ અને વાદ વિવાદ વધે અને એ વાદ વિવાદના કારણે થઈ આગળ જતા આપણે નુકસાનીનો વારો આવે. આગળ એવું કહેવાય છે કે એ સમસ્યા ઉત્પન્ન ન થાય એના માટે ભગવાન શનિ મહારાજનું અનુષ્ઠાન કરજો, ભગવાન શનિના મંત્રના જપ કરજો. ચોક્કસથી એ ન્યાયપૂર્વક અને નીતિપૂર્વક આપણને માર્ગની અંદર આગળ વધવા માટે ભગવાન શનિ મહારાજ કન્યા રાશિના જાતકોને પ્રયાણ કરાવે.
સાયંકાલનો સમય બની શકે મિત્રો તો ધાર્મિક કાર્યની અંદર પ્રવૃત્ત કરજો, જેના કારણે થઈ દિવસ એ આનંદમય બની રહે. આગળ વાત કરીએ તુલા રાશિ. ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે વેપારની અંદર તુલા રાશિના જાતકોને વૃદ્ધિના યોગ બતાવવામાં આવેલા છે. નાના નાના વેપારીઓ છે અથવા તો દૈનિક જીવન જરૂરિયાત જે વસ્તુઓ છે એ દૈનિક જીવન જરૂરિયાત વસ્તુઓ વેચવાવાળા જે નાના નાના ફેરિયાઓ છે એમને પણ તુલા રાશિમાં આજનો દિવસ વેપારની અંદર ક્યાંક વૃદ્ધિના યોગો બતાવવામાં આવેલા છે. સાથે સાથે મધ્યાહન પછીનો સમય વેપારમાં ક્યાંક ને ક્યાંક અવરોધો પણ આવી શકે છે અને એ અવરોધના કારણે થઈ અને આવક ઓછી પણ થઈ શકે, સંપત્તિમાં ઘટાડો થાય, આર્થિક સ્થિતિ એ ચિંતાજનક બની રહે. આવા યોગો તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોને આજે શિક્ષણ અને વ્યવસાયિક ક્ષેત્રે સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે નાણાકીય પાસું વૃશ્ચિક રાશિના જાતકોને સુધરવાનું છે મિત્રો. કોઈ સ્કીમની અંદર, શેરબજારની અંદર, અન્ય કોઈ બે નંબરના લગતા કાર્યની અંદર તમારે આજે નાણાં રોકવા છે, પૈસા રોકવા છે તો ચોક્કસથી વૃશ્ચિક રાશિના જાતકો એ કાર્ય કરી શકે છે. એક નવા સ્ત્રોતનું દરવાજો, એક નવા પ્રકારના લાભનો દરવાજો વૃશ્ચિક રાશિના જાતકોને આજે ખુલવા માટેના યોગો બતાવવામાં આવેલા છે. શુભ રંગ વિશે જોવા જઈએ તો કેસરી અથવા તો પીળો રંગ વૃશ્ચિક રાશિના જાતકોને આજે કિસ્મત ચમકાવવા માટે ખૂબ જરૂરિયાત થવાનો છે. આગળ વાત કરીએ ધન રાશિ. ભ, ધ, ફ, ઢ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે આ રાશિના જાતકોને વેપારમાં સારી આવકના કારણે પોતાની સંચિત સંપત્તિની અંદર વધારો થાય. ધન રાશિના જાતકોને આજના દિવસે કોઈ પોતાનું પ્રિય વ્યક્તિ હોય, વડીલ વ્યક્તિ હોય કે કોઈ પરિવારનું વ્યક્તિ હોય, એના તરફથી કિંમતી ભેટ અથવા તો પૈસા મળવાની સંભાવના બતાવવામાં આવી છે. અને વિશેષતઃ ધન રાશિના જાતકો આજે પૈસાની લેવડ દેવડ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. ક્યાંક એ પૈસાની લેવડ દેવડ આપણા માટે આગળ જતા નુકસાની ન આપે એ ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ વાત કરીએ મકર રાશિ. ખ જ અક્ષરો બતાવવામાં આવ્યા. મકર રાશિના જાતકોને ધન સંપત્તિ મેળવવામાં આવતી અડચણો આજના દિવસે દૂર થાય. રાજકીય કાર્યની અંદર સફળતાની પ્રાપ્તિ થાય. પદ પ્રતિષ્ઠા અને ઐશ્વર્યની અંદર પણ પ્રાપ્તિ થાય. વ્યવસાયિક સફરની સફળતા એ નાણાકીય લાભ લાવવાવાળી બને. કપડાં અને આભૂષણો પ્રત્યે આજના દિવસે તમને વધારે ઈચ્છા કે માગણી કે લાગણી એ મકર રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ રહી છે મિત્રો. વિશેષતઃ આયુષ્યની અંદર વૃદ્ધિ કરવા માટે કોઈ નદીના કિનારે જઈ અને માછલીઓને તમે મમરા છે, માછલીઓને લોટ છે, માછલીઓને અન્ન ખવડાવો કે જેના દ્વારા આજનો દિવસ એ લાભમય બને.
આગળ વાત કરીએ 11મા નંબરની રાશિ મિત્રો, કુંભ રાશિ. ગ, સ, સ અક્ષરો આવી રહ્યા છે. આ રાશિના જાતકોને આજના દિવસે આધ્યાત્મિક ક્ષેત્રની અંદર વિશેષ લોકો અને વિશેષ લાભ, દરેક પ્રકારે સફળતા અને સહકારની પ્રાપ્તિ આજે કુંભ રાશિના જાતકોને મળવાની છે મિત્રો. સરકારી સત્તાનો કાયદાકીય દ્રષ્ટિએ આજે પૂરેપૂરો લાભ, દરેક પ્રકારની સત્તાનો લાભ કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવાનો છે. તમારા વ્યવસાયની અંદર આજે તમને પારિવારિક મદદ મળે અને એ પારિવારિક મદદ મળવાના કારણે થઈ અને કુંભ રાશિના જાતકોનો દિવસ આજે કિસ્મતભર્યો દિવસ રહેવાનો છે. એવું કહેવાય કે વિશેષતઃ આજના દિવસે ભગવાન હનુમાનજી મહારાજને તમે સિંદૂર અર્પણ કરો, ચોક્કસથી કોઈ આવતી બાધાઓ, અવરોધો એમાંથી આપણને મુક્તિ એ મળે. અંતિમ રાશિ વાત કરીએ મિત્રો, મીન રાશિ. દ, ચ, જ, થ અક્ષરો આવી રહ્યા છે. મીન રાશિના જાતકો માટે જોવા જઈએ ને તો આજનો દિવસ એવો છે કે અચાનક ક્યાંકથી તમને નાણાકીય પ્રાપ્ત થાય. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખૂબ શ્રેષ્ઠ અને સારો બતાવવામાં આવ્યો છે. હે, એવું કહેવાય છે કે આર્થિક ફાયદો આજના દિવસે બહુ રૂઢી રીતે તમે વિચાર પણ ન કર્યો હોય ને એવી જગ્યાએથી તમને પૈસાની પ્રાપ્તિ થાય. કોઈને આપેલા પૈસા અચાનક સામેથી તમને પાછા પ્રાપ્ત થાય. તેમજ વ્યવસાયમાં યોજનાબદ્ધ કામ ફાયદાકારક સાબિત થાય. પુષ્કળ સંપત્તિ પ્રાપ્ત થવાના યોગ આજના દિવસે મીન રાશિના જાતકોને મિત્રો બતાવવામાં આવેલા છે. તો વિશેષતઃ આજનું આપણે આ પંચાંગ પ્રકરણ અને આ પંચાંગ પ્રકરણની સાથે સાથે સરસ મજાના 12 રાશિના લેખાજોખા, કઈ રાશિનું કિસ્મત આજના દિવસે ચમકવાનું છે, કઈ રાશિના જાતકોએ આજે ક્યાંક થોડી સાવધાની રાખવાની છે એના વિશે વાત કરી. અને આગળ સરસ મજાનો મિત્રો આજનો આપણો એક ધાર્મિક ઉપાય એ આગળ કહ્યું એ પ્રમાણે કે આજે તૃતીયા એટલે કે ત્રીજનું શ્રાદ્ધ બતાવવામાં આવ્યું છે. હે, આપણા જે કોઈ સ્વજનો એ મૃત્યુ પામ્યા છે અને એના સ્મરણની અંદર વિશેષતઃ ભાદરવા મહિનાની અંદર મિત્રો પૂનમથી લઈને અમાસ સુધી આ 16 દિવસ એમના સ્મરણમાં આપણે જે કાંઈ કાર્ય કરીએ છીએ ને એ મિત્રો શ્રદ્ધાથી કરજો. કેવલ અને કેવલ ભલે તમે કંઈ ન કરો પણ બપોરના સમયે આપણે ઘરે જે ભોજન બનાવીએ છીએ, રસોઈ બનાવીએ છીએ અને એ રસોઈ આપણે ગ્રહણ કરતા પહેલાં એક ડીશમાં કે વાટકીમાં એ રસોઈ થોડી કાઢી અને આપણે કાગવાસ અર્પણ કરીએ ને તો પણ એ પિતૃઓના નિમિત્તનો ભાગ બતાવવામાં આવ્યો. મિત્રો શ્રદ્ધાથી કરજો.
મનમાં શંકા રાખી અને કાર્ય ન કરતા. ઘણી વખતે એવું બને છે, અત્યારે વર્તમાન સમયમાં આપણે દેખાદેખીમાં ઘણું બધું કરીએ, શ્રાદ્ધાદિ કાર્ય કરીએ, જેની અંદર સ્થાપનો કરીએ, તર્પણ કરીએ, પિંડદાન કરીએ, આ બધું જ કરીએ, આપણા સ્વજનોને પણ બોલાવીએ, પરંતુ આ બધું જ કરવા છતાં પણ ક્યાંક ને ક્યાંક યજમાનોના મનની અંદર રહેલી શ્રદ્ધા છે ને એ ડગતી હોય છે, એના મનની અંદર શંકા ઉત્પન્ન થતી હોય છે. મિત્રો, જો હોય શ્રદ્ધા તો હોય શ્રદ્ધા અને વિશ્વાસ તો પુરાવાની ક્યાંય જરૂર નથી. ગીતા, બાઇબલ કે કુરાનમાં ઈશ્વર કે અલ્લાહની ક્યાંય સાઇન નથી, છતાં પણ આપણે એને સ્વીકારીએ છીએ. વૈજ્ઞાનિક મહત્વ અને આપણું વૈદિક મહત્વ આ શ્રાદ્ધ કર્મની પાછળ આ બંને જોડાયેલા છે મિત્રો. શ્રાદ્ધ શા માટે, કેમ શ્રાદ્ધમ કર્તવ્યમ, શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ, શ્રાદ્ધ શબ્દની વ્યાખ્યા શું, શ્રાદ્ધ કેવા પ્રકારનું હોય, શ્રાદ્ધ ક્યારે કરવું અને એનાથી આગળ શ્રાદ્ધ કરવાથી કેવા ફળની પ્રાપ્તિ થાય, હે તો એ જ આપણે અલગ અલગ પ્રકારના પ્રશ્નો આપણા આગળના અલગ અલગ કાર્યક્રમમાં આપણે જોઈશું મિત્રો. પણ આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ કે આપ જે કાર્ય કરો છો, આવડું મોટું શ્રાદ્ધ કરી ન શકો તો કંઈ વાંધો નહીં મિત્રો, કોઈ ચિંતા નથી. પણ આપણે ખાલી એ પિતૃઓના નિમિત્તનું એમને કાગવાસ અર્પણ કરીએ, ગૌગ્રાસ અર્પણ કરીએ કે સ્વભ્ય શ્વાનને બલિ અર્પણ કરીએ ને, તો પણ શ્રદ્ધા રાખી મનમાંથી બિલકુલ શક કોઈ હોય ને તો એ બધાને અશ્રદ્ધાને દૂર કરી અને શ્રદ્ધા ધારણ કરી અને કેવલ અને કેવલ કે હું જે કાર્ય કરું છું ને એ અમારા પિતૃઓ માટે થઈને કરું છું. ઘણી વખતે એવું બનતું હોય છે મિત્રો, મોટા મોટા કાર્ય કરીએ ને એની પાછળ આપણે શબ્દ લગાવતા હોઈએ છીએ, આ તો બધું આપણે શાસ્ત્રીજીને અર્પણ કરવાનું છે ને. અરે શાસ્ત્રીજીને અર્પણ નથી કરતા મિત્રો, પહેલાં તમે ભગવાન નારાયણને અર્પણ કરી એને નિમિત્ત બનાવી અને તમારા પિતૃઓના સ્મરણ માટે અર્પણ કરો છો. અને જે તે કર્મનો, જે તે શ્રાદ્ધનો આચાર્ય એનો અધિકારી છે મિત્રો, હે, પરંતુ એને પ્રાપ્ત કરવા, એને એ વસ્તુ ગ્રહણ કરવા માટે પણ એવું કહેવાય છે કે પ્રાયશ્ચિત કરવું પડે છે. વિના પ્રાયશ્ચિત એને પણ એ કર્મનો અધિકાર મળતો નથી કે ગ્રહણ કરી શકતો નથી મિત્રો. તો ખાસ આજના કાર્યક્રમની અંદર શ્રાદ્ધ શબ્દ અથવા તો શ્રાદ્ધ આપણે કાર્ય કરી રહ્યા છીએ, શ્રાદ્ધ પક્ષ ચાલુ છે, ત્યારે આપ પણ આપણા દિવંગત થયેલા સમસ્ત પિતૃઓની કૃપા અને પ્રસન્નતાને પ્રાપ્ત કરવા માટે આમ તો પ્રતિદિન શ્રાદ્ધના સોળે સોળ દિવસ મિત્રો કાગવાસ છે, ગૌગ્રાસ છે અને શ્વાન એટલે કે કૂતરાઓને થોડું અન્ન અર્પણ કરવાનો ભાવ, આ સોળે સોળ દિવસ કરીએ ને તો પણ શ્રેષ્ઠ છે. ક્યારે કયા પિતૃ આપણા કઈ યોનિની અંદર છે, કયા સ્થાનની અંદર છે, કયા માર્ગની અંદર છે, આપણને કોઈને ખ્યાલ નથી. તો એ જ એક ભાવ બતાવવામાં આવેલો છે કે આ ભાદ્રપદ, એમાં પણ વિશેષતઃ કૃષ્ણ પક્ષ અને એ કૃષ્ણ પક્ષની અંદર રહેલા આ 16 દિવસ એ વિશેષતઃ પિતૃઓના નિમિત્તના બતાવવામાં આવેલા છે. આપણે એને પિતૃપક્ષ તરીકે ઓળખીએ છીએ. ત્યારે આ પિતૃપક્ષ દરમિયાન આપ પણ પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરવા આવા નાના નાના કાર્ય દ્વારા ચોક્કસથી પિતૃઓની સન્મતિ અને પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરી શકો છો. આગળના આવા જ કાર્યક્રમની અંદર શ્રાદ્ધને લગતા પ્રશ્નોની સાથે પુનઃ આપણે આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર મળતા રહીશું. આજે આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.